જય સિયારામ બધાને. તો જો આજે તો આપણે બધા મોવે, તો મોવેની તો આપણે ખરીદી કરી લાવેના છે ઘણું બધું. તો આજે તો જો બધું તાજું તાજું બકાલું લાવેના છે ને બકાલામાં લાવેના છે આપણે તો કારેલા. તો કારેલા તો કવડા કવડા મસ્તીના છે, મોટા મોટા લાવેના. તો જો કેટલા અસલના છે ને કિલો લાવ્યા આપણે આખું જબલું ભરીને. તો જો કેટલા મસ્તના હે, મોટા મોટા. ને આ છે આપણે ભીંડો. તો ભીંડો તાજો છે ને કૂણો મસ્તીનો છે ને નાનો નાનો અસલનો છે. જો કેટલો મસ્તો છે ને એ તે આપણે આખું જબલું ભરીને લાવેના છે ઘણા બધા. ને આ છે આપણે ટમેટા. તો ટમેટા તો જો કેટલા અસલના છે, પાકી જાના ને મસ્તો છે મોટા મોટા. તો જો કેટલા અસલના છે ટમેટા, આપણે લાવેના છે કિલો. તો ઘણું બધું આજ તો બકાલું થઈ ગયું છે આપણે. ને આ છે આપણે મરચાં લાવેના. તો મરચાં તો નાના ને મોટા છે એટલે મસ્તના છે, કૂણા કૂણા ને અસલના છે ને છે આપણે મોળા, એટલે ખાવાની બહુ મજા આવે. ને આ છે આપણે લાવેના સફરજન. તો સફરજન તો જો અસલના છે, તો રાતા ને ધોળા છે ને ખાટા ને મીઠા હોય, આ તો મજા આવે ખાવાની હતી આપણે. તો જો કેટલા મસ્તના છે. તો આપણે તો આજે ઘણું બધું લાવેના છે.